અરે ધમા,
હા,
બૂટ નો કપડો કોઈ ખબર પડતી નહીં. કાલ તો ફાટેલો લુગડો પહેરીને ફરતો હતો, અત્યારે ટાઈટ માઇટ ના રિક્ષા ને બિક્ષા લાવી દીધી, કોઈ ખબર પડતી નહીં મન તો યાર.
અને અત્યારે તાણ પછી
શું હતે
વલ્લી વલ્લી
વલ્લી કેટલા લગાયા હતા?
પંદરસો રૂપિયા,
પંદરસો રૂપિયા. અને કેટલા આયા?
ત્રણ લાખ.
ત્રણ લાખ રૂપિયા એક જ વકરા ઉપર.
તાણ એક જ. આપણે તો સાહસનું જ રમવાનું ને.
અલ્યા
આયા તો આયા, નકર જ્યા.
ત્રણ લાખ રૂપિયા આયા
ત્રણ જો રિક્ષા ફ્રી.
રિક્ષા.
આ ફોન લાવ્યો છો ચાલીસ હજાર રૂપિયાનો તો.
ઓહો, મારે તાર તો કિસ્મત જાગી ગઈ યાર.
તાણ પછી
હું એ લગાઈ આવું?
ચોકણ
અરે પણ મારે પૈસા નહીં યાર યાર.
ચોકણ જતો હતો તે તું?
હું આપણા ખોટા જોડી મારા મિત્ર જોડી જાઉં છું.
અલ્યા તમારો કોમ નહીં ને કરવાનું કરો ફટાફટ.
એવું ના બોલ્યો હોય તમે, ખોટા જોડી હોય એમ તો પૈસા.
તાણ કશું નહીં, ખોટા જોડે ખોટો એ ફરક ચડો પહેરીને.
હું જઉં હાલ. હા હવે ફરતો આ ખોટાને જેમ હું વાત કરું ને અમે બે જીએ લગાવવા એના એ પાહો હોય ને તને ખબર નહીં. એ
અલ્યા ના લાગે એમ લાગતો છે તો સાહસ વાળાનું કોમ. હા, જેટલી પચીસ હજાર મેલ્યા મી.
હું એમ જ કહું, કાલ કાલ બે દાડા રૂપિયા તો સાયકલ ને ફરતો તો રિક્ષા ને બિક્ષા લાવી દીધી.
તાણ કાલ કેવું હતું આપણું ફાટેલો, અત્યારે જો.
મારા જોડી પૈસા નહીં ને કા હાલત લગાવી. મને કોમ કરે ખોટા જોડી જવા દે,
હા, ફટફટ ને કરવાનું કરો, લાવજો કે તમારો કોમ આલ્યા એ ખોટો ને બોટો બધા નખો ને કરો.
પછી મેં લાવીશું. ઓહો લાગી ચાલે. હા હા બસ.
તાણ જવન કરો.
અરે ખોટા ચો ઉપડ્યો?
હા, કચરિયું લેવા જવું લે.
એટલે હું ઘેર જ આવતો હતો યાર.
ચમ?
એટલે કોમ હ મારે તારું એ તો સ ચેરું કચોરી લેવા હેડ્યો?
હું કોમ? હા, કિલો.
કિલો તે પાંચ કિલો લાવું હે?
તાણ પાંચ કિલો.
આખો ડબ્બો ભરીને
પૈસા ચો હું
હું જોરદાર હમાતર લઈને આવ્યો યાર.
ચેવા?
ધમો ને ધમો જેવી કન્ડિશન હતી ની.
ઓવા, એ તો એકદમ ફાટેલો લુગડો પહેરતો હતો.
અને હું લઈને ફરતા હતા ગાડી
કશું સાયકલ લઈને ફરતો હતો.
સાયકલ તૂટેલી ભંગાર.
હા, તે
એટલે સીએનજી રિક્ષા લાયો, ટાઈટ માઇટ થઈને ફરક ખોટા.
હું વાત કરો? હા, તો ચોઈ લાવ્યો પૈસા?
એટલે સાચું કહું યાર, કોઈ કહેવાનું નહીં.
ના કહું.
એટલે વલ્લી લખાઈને કોકે કોકરો લખાયો ને તે કેટલા આયા પૈસા ખબર હે?
હમ ચેટલા ચેટલા આયા?
કેટલા આયા છે? ત્રણ લાખ રૂપિયા. આ વાત છે. આવું કોક કરીએ આપણે તાને. માજે તો પૈસા નહીં ને કે હું તો હાલ લખાઈ આવું.
પણ હું મારે એને કિલો જ હું પણ પૈસા પડ્યા, પણ કચરિયાના હું પાંચસો રૂપિયા.
ચેટલા પડ્યા? કેટલાનું કચેરી લેવા જાય એમ કે? હમ કેટલા હ? પાંચસો રૂપિયા તો બહુ થઈ ગયા. પાંચસો ના તો હું તને કરી આલું ખાલી હેડ. અને મારા પર વિશ્વાસ ના આવતો હોય ને તો પેલું દસ રૂપિયાનું લગાવી દઈએ, લાગે તો વિશ્વાસ કરે
હા હા, લાગે તો પછી વિશ્વાસ કરું.
બરોબર.
ઓવા,
તો આપણે પાંચ કિલો કચોરી લઈને આવીશું ડબ્બા સાથે.
હું વાત કરે
અલે સાચું કહું ખોટા યાર, હું તારો મિત્ર કદી ખોટું બોલ્યો હું?
વાત લે હતા.
જશું લખાવા અભી હાલ નીકળો.
હા, ઓ અભી હાલ લે.
ચલો ચલો.
હા,
આ હિસાબમાં હોય ને પેલો મુખી લોહી પી જાય. એક અઠ્યાવી એકો આવ્યો, લખો એક. આ હું જફા પોનો તો એટલો બધો આવી જાય ને. એક અઠ્યાવી એકો નુકસાન પડ્યું હો.
મજામાં?
હો મજા.
બાલ બાલ બનાયા હો, પોણી ઢોરણ તો ભૂએ ના પડે એવા બાલ બનાયા ખોટા.
જોઈ આયા હો?
જબરજસ્ત.
દસ મિનિટની વાર હે.
દસ મિનિટ ને અરે ખોટા ખોટા ખોટા
તાણ
એ એ એક દસનું.
દસ દસ રૂપિયા લખજો ભાઈ.
દસ રૂપિયાનું
ઓ
એ તો ભાઈ દસ નું લખ ને, એ તો પછી કરીએ છીએ સાહસ અમે.
બોલો ફટાફટ.
કયું લખાઈશું કયો?
મને ચો ખબર પડે હ.
અલે ફટાફટ બોલ, ટાઈમ થઈ ગયો મારે.
અલ્યા તમને હું લખાઈ દઉં?
ઓહો
બે ને એવું લખો.
બે નેવું દસ રૂપિયા લ્યો.
હા આટલું આવી જાય ને એટલે ભયો ભયો પછી મારા ખોટા વિશ્વાસ આવી જાય ને યાર. લ્યો ખોટા ભાઈ. હા ઓહો ભાઈ ઓહો નવા છે.
નવા નિશાળે લાગો.
ચાણ ખુલશે હારી
દસ મિનિટની વાર કે ચા પાણી કરી નાખો હમણાં પેલા ગલ્લા.
લાગશે ખરું ને.
અરે લાગશે યાર, વિશ્વાસ રાખો કે વિશ્વાસ રાખવો પડે.
વિશ્વાસ મુક્કમ. આ
હમ
હા તો લે અમે તો હજી ચાપી ના આવીએ
તો હજી
હા
હા જો
હો ને.
હા
લે
બાપ દાદાની જાગીરી એવી રીતના કરે. બસો બાવી પોનો આવે એમાં દસ રૂપિયા લખાઈ ગયા.
રાજુ લાગશે તો ખરી ને.
હમ અરે ખોટા તું એકને એક વાત ખોટી કરે હે યાર. અરે લાગશે યાર તને તારા ભાઈ ઉપર વિશ્વાસ નહીં?
આલ્યા તારા ઉપર ફૂલ વિશ્વાસ હે,
બસ તાર વિશ્વાસ રાખ તું.
પણ આ તો ના લાગે ને પૈસા પહોંચી જાય ને તો તાર ભાભી મારું કચેરી કાઢ નાખશે.
ચેલા લેવાનું તું કચરિયું? આપણે કિલો જ લઈ જવાનું હોય ને.
કિલો હા
આ દસ ના પંદરસો આવશે ને તો ચેલું લેશું? પાંચ કિલો તો એ પૈસા વધશે.
કેટલું આવે? હા ના હોય
ઓ એક બહાલજો મને
બહો ને. હા ના ના હાલું હાલું કીધું એટલે હાલું, ના ફરું તાને.
વાપરવા તો હાલવા જ પડશે ને યાર. હો ફરી ના જતા. ઓહો પેલું કિલો લઈ જાઓ, પાંચ કિલો લઈ જાઓ તો ભાભી રાજી નહીં થઈ જાય?
આવો આવો
તો એનું તો મગજમાં લ્યો
ના ના હાલે બહુ કીધું એટલે હાલે તું
તો હાલવા પડશે ભાઈ બંને. હમ એટલે ટાઈમ થઈ ગયો કે નહીં જોઈ લો.
ફાઇનલ જોજે કેટલી વાર.
એટલે ખોટા ટાઈમ થઈ ગયો.
હા
હલો હા ટાઈમ ઓપનમાં એક અઠ્યાવીસ એકો આવ્યો અને હું બંધમાં બે નેવું એકો કટારી થઈ. હા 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 બોલો. મિલન ઓપન આવશે. હા હા ઓ અને હું કહું પેલા પૈસા મોકલાવો, ટેબો બહુ થઈ ગયો તમારે, લખાઈ લખાઈને બધું ખાસું બધું લખી નાખ્યું. તમારો હિસાબ હ ઓગણીસ હજાર આઠસો સોમવાર સોમવાર હે ને. હા મોકલાવો ફટાફટ. એ હા
લાવો પૈસા.
અને પૈસા
હા મને લખાયું દસનું પોણું.
તેવું લખાય ચીઠી જ લાય.
ચિઠ્ઠી તો બતાવો પેલા, એમ ડાયરેક્ટ પૈસા ડાયરેક્ટ પૈસા.
એમની પૈસા માગી લે.
ચિઠ્ઠી આલવી પડે ને.
ઓહો
આલુ પડે કે
લ્યો
બે નેવું એકો દસ રૂપિયાનું હ.
આઈ જ લ્યા ખોટા. હું નતો કહેતો તો હવે વિશ્વાસ નતા કરતા.
લક લઈને આવો કો ક્યાંથી?
આ તો એના જ પૈસા ચલા આયા દસ ના પંદરસો જોઈ લ્યો.
પંદરસો લક. જો કટિંગ વાળાના ફોન. બોલો. હા, તમારો વેપાર થઈ ગયો. સોમવાર સોમવાર ઓગણીસ હજાર પાંચસો થયા, બરોબર? મોકલાવજો. ઓહો ઓહો, હા હા, હિસાબ મોકલાવી દો તમને.
હું કહું વિશ્વાસ નતો ને, આવી જાય ને દસ ના પંદરસો.
શું કીધું? એ હા.
હા,
પેલા ચારસો ને એવું વધ્યા. હ, મને કેટલા હાલશો હવે? કચોરી પાંચ કિલો લઈ જઈએ.
તને બહુ લેવાના હતા ને, હું કહું હું તને ચારસો રૂપિયા આલે,
ઓહો હમ હા હા લાવો.
પણ હે ને આ પંદરસો અને પેલા ચારસો નેવું એટલે ઓગણીસો નેવુંનો આંકડો લખાઈ દઈએ.
હમ હા હા ઓગણીસો નેવું થયા. એ ખોટા માપમાં તો સારું હ,
અલ્યા આજે મજબૂત લક ચાલે આપણું.
પણ બહુ લાલચ ના હારી ખોટા. આમાં સંતોષ રાખ ને, પછી જોઈશું બે ત્રણ દાડા પછી.
અલ્યા પણ આજે મજબૂત લક ચાલે, આ બધું લખાઈ દઈએ. જો લાગી ગયું ને તો આપણે માલા માલ થઈ જશે.
અને નહીં લાગે તો ભાઈ કચરિયા વગર રહો.
એનું તું ટેન્શન ના લે.
ભાઈ મને કોઈ કહેતા નહીં,
ના કહું આજે લક ચાલે પંદરસો ના આયા લેડ.
ભાઈ મને કોઈ કહેતા નહીં.
ના કહું યાર.
બોલો ભાઈ.
લ્યો એ આ ઓગણીસો નેવું નો આંકડો લખો.
ઓગણીસો નેવું નું?
ઓહો
બોલો, મિલન ઓપન આવશો?
લખાવજો.
હું લખાવું હવે?
ઓહો
તમારે લખ ચાલે, તમે લખાવો.
ના ના તમારા હાથ
ના ના ના, તમે જ લખાવો, મી તો લખાય તું.
અલ્યા લક ને બકરા કરો, લક નહીં.
કેટલા વાગે આવશે આર્યું?
આર્યું ત્રણ વાગે.
ત્રણ વાગે લખાયો.
હમ
બે ના બે ના સત્રી લખો.
બે છત્રી, બે છત્રી ઓગણીસો નેવું રૂપિયા.
કેટલા આવશે?
અરે ત્રણ વાગે આવશે.
હા એમ નહીં, લાગશે તો કેટલા પૈસા આવશે?
હા, પૈસા બે લાખ રૂપિયા આવશે. વિચાર લીધું એટલી વારમાં લાગે લખાયા બરોબર.
આ તો લખ ચાલે ખોટા ને એટલે.
નોમ છે આપણું ગોમમાં.
હમ
ઓહો,
લાવો ચિઠ્ઠી આલો.
તો હઈ લક લક લઈને આવો. પંદરસો લાગે લખ.
પેલી પેન પડી ગઈ ભાઈ.
અને બહુ ઊભા ના રહ્યો યાર, બહુ નહીં ઊભું રહેવાનું.
ચમ
તાણ લખાઈ લખાઈ હેડવાનું.
એવું લે અલે
નવા નિશાળિયા પેધ્યા થયા તે વીઘા વેકાવશે બાપાના એવું લાગે. હા હા, આવો ચાલ આવો કે આખો દાડો વલ્લી જ લખવાની, અમારે તો બીજું કશું કરવાનું રેકાર.
અલ્યા પેલો રાજ્ય શીખો કેટલો રહ્યો, બધા પૈસાનો આંકડો લખાઈ દીધો.
અરે ખોટા ભાઈ શું કરો હોય કન?
તો તું તો આખન થયો તો યાર.
અલ્યા હું તમને ઈ કન હો ત્યાં હું કરતો તો આપણો ટાઈમ થવા આવ્યો ને, હું ઠેલી લઈ લઉં. ઠેલી લાવ્યો હું, જો પૈસા મેળવા.
ના હોય
અલ્યા કાળી ઠેલી કીધી હતી, દોડી આલી યાર. હું પૈસા નહીં દેખાયો આમાં, પેલી પાંચસો પાંચસો ની નોટો.
તો એમાં શું થયું? તે એ તો ગામમાં દેખાડવાની જ છે આપણે. બીકેગા તો બીકેગા.
એવું હે?
હા, પૈસા દેખાડવાના હે.
દેખાડવાના તમારે?
તાને.
તો પૂછશે તો ગોમ વાળા કે ચોથી લાયા તમે?
હા, એ તમારું શું જોવાનું, અમે ગમે તો જ લાયા હોય.
એવું હે?
તાને.
હું કહું
હા,
સાહસ તો જબરું ખેલ્યું હો, ગીજામ રૂપિયો મેલ્યો નહીં પાછી, ખબર હે ને?
તેમાં શું થઈ ગયું, લાગવાના જ છે, મને ખબર હ.
ફાઇનલ?
ફાઇનલ.
હવે ને કે ભાઈ મને કોઈ કહેતા નહીં.
હા, અલ્યા લાગવાના હ, મને સપનું આવ્યું તું.
પછી કચેરી ચેલું લઈ જવાનું હ?
પચીસ કિલો લઈ જવાનું હ.
પચીસ કિલો
તાને આવતા શિયાળાનું એ લઈ લઈ.
આવતા શિયાળાનું?
ઓહો, તાર લેવાનું હ?
તો તમે એટલા એટલા જ લેવા, મને નહીં લઈ આલો?
ના ના, લઈ આલે લઈ આલે. લઈ.
ચેલું લઈ આલશો મને?
હા, ચલો પાંચ કિલો ચાલશે.
હવે તમે પચીસ કિલો, મને પાંચ કિલો, મને આવતા શિયાળાનું લઈ આલો.
હા, તો પચીસ કિલો બસ.
ઓહો, એ તો હું ખાય, મને તો જબર ભાવે કચોરી પાહું, દૂધને બે ખાવું અંગાત કચોર્યું, એટલે મજા આવે.
તાને તાને ના હોય. હા, તું વાત કરે?
હું સાચું કહું, તમે ટ્રાય કરજો.
દૂધ દૂધ હંગાત.
ઓહો, અને હું કહું એ તો બધું બરોબર હ, જો ઓકરો જ્યો અરે તો તમારું કચોરી નીકળી જશે ઘેર, એ પાહું ખબર હે મગજમાં.
હા હા હા, તું એ તું આવી બધી વાતો કરીને બીવડાય નહીં જો.
આ તો તમને કીધું બીવરાવતો નહીં, ઓરિજિનલ વાત કરું હું.
તાણે
એક જ ઓકરા ઉપર લગાવીને બે ગયા ઓગણીસો નેવું.
એ તો લાગશે, ભગવાન ઉપર ભરોસો રાખ.
અને પણ બે ત્રણ ઓકરા કરવા તા કઈ એક જોત તો બીજું લાગો તો મૂડી કવર કરીને આવી જોત કા ખોટા, પણ તે તો એક જ ઓકરા ઉપર ઠપકા દીધું બધું.
તે તે એટલે તને કીધું તું ખરા કે તું કર તારી રીતે,
પણ તું તો એક ઓકરા ઉપર તને તો કે મારા લખ લખ મને તો ચો બોલવાય દેતો તો.
એ તો લાગશે.
સારું હે, જે થયું એ થયું, લેડો હવે જઈએ, ટાઈમ થઈ ગયો હ.
તાણે થઈ થઈ ગયો
હવે જતા જતા પાંચ દસ મિનિટ વારે તો જતા જતા થઈ જશે.
તે લે હેડ તાર, લે હેડ.
લેડો. હા, જોજો પેલી પારોની એક્ટિવા.
હા, નહીં હાલ દે છે ને પૈસા
વાહ, એ એવાનો તો હિસાબ કમ્પ્લીટ હોય તો લાગેલો ફટને આલી જ દે યાર, એ તો ઘરીનો વાયદો ના હોય, લાગે તો.
હે ને? તાન લાગે તો.
ઓવ
હા, તે લે હેડ તાર.
લેહડો.
હા,
ચુમ્માલીસ હજાર વેપાર થયો હ અને ઓગણત્રીસ હજાર રૂપિયા નુકસાન હ. લખો પાટિયામ બે પોતરી મેડી, બે પોતરી લખો. વલ્લી વાળા એટલા બધા આવી ગયા છે ને, આખો દાડો લોહી પી ગયા. હા લખ હો આવું. હમ
લાવો પૈસા.
અને પૈસા
ઓખડો નહીં લખાયો મજબૂત.
ચિઠ્ઠી લાવો કે એમાં આકડો પૈસા સીધા વાલ્યા વગર પૈસા માગવા આવો.
ચિઠ્ઠી તમારે સીધા પૈસા જ લેવા આવ્યો હો.
લ્યો
બે પોતરી મેડી, બે છત્રી એ બકા.
આલ્યા
જીવ આવ્યું.
બે પોતરી મેડી આવી અને તમારે બે છત્રી હ.
પેલું ઓગણીસો નેવું નું લખાય તું એ.
હા, પોઈન્ટમાં જ્યું બકા, બે પોતરી આવ્યું અને તમે બે છત્રી લખાયું તો એક જ પોઈન્ટમાં જ્યું.
એ એક જ પોઈન્ટમાં તે અડધા તો આલો.
એક રૂપિયો ના આવે ઓમાં તો. લ્યો જો,
એક પોઈન્ટમાં જ્યું ખોટા.
બે પોતરી મેડી. મિલન ઓપન હો, ફાડ નાખો ચીઠી, ઘેર જતા રહો. લખા
કેતો તો કે રવા દ્યો.
લખાવાનું હો.
આઈ ગયું લક થઈ ગયું.
મારે તો ઘેર કચરિયું લઈને જવાનું.
તે પંદરસો નતા કચરી ના લ્યો, બૈરું બે મહિનો ખોત.
કીધું તું ભાઈ, નામ માન્યો, બધું કીધું તું.
તે તો ધ્યાન રાખવું પડે, આ તો વલની હે, બાલે ઉતરી જાય માથાના.
તે મન પાંચસો તો આલો કચરિયાને.
અને પાંચસો કચરા આવું દયાદોમ રાખ્યું હો. નેકર ભાઈ નેકર, લઈને જાય.
એક રૂપિયો નહીં આલે, પાંચ રૂપિયા નહીં આલે હોય તો કશું ના આલે.
ઓય કોઈ ધરણાતું નહીં, નેકરો.
હેડો ઘેર હવે. કીધું તું કે રવા દે ભાઈ, સાહસ ના કરે. એક જ વખત સાહસ કરી દીધું.
એ ભાઈ ઓ માથા કુટા
લાલચ ના હારી કહું, કીધું તું ખોટા તને. આ ખેલી એવું કરવાની હવે.
ઓ તમારે
આલ્યા તો સારું રત.
એક રૂપિયો ના મળે બકા. અને ઓ તો વીઘા વાળા જતા રહ્યા, વીઘા વેચાઈ ગયા, વાહણે વેચાઈ ગયા, બધું વેચાઈ જાય. નેકરો હેડો ફટાફટ, ટ્રાફિક ના કરો. આયા કચોરી એટલે પંદરસો રૂપિયા તો કચોરી ના લ્યો. એટલે બલબલાના વીઘા જતા રહ્યા. કાલ પેલો ગાડી વેચીને વલ્લી લખાવા તો વલ્લી ના જતા રહ્યા.